અને જ્યારે મા જગદંબાના મારી મોમાઈના આગેવાન આપા વીર ખેતલાને યાદ કરવા છે. જો કે અમારો કાંઠો અલગ છે, આ કાંઠો પણ અલગ છે, પણ અહીંયા માની જગદંબાની દયા હોય તો અહીંયા બધા ભેળા મરી ઓવારે લાકડા ભેગા થયા છે, હવારે ભાગી જવાના છે. હે? ઓવાર આવે ને નદીમાં ઓવાર આવે એટલે બધા લાકડા ભેગા થઈ જાય ને પાછો ઓવાર વીળ જાય એટલે લાકડા પોતાના ભાગી જાય ભાઈ હો.
માતા અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. પિતા જા અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. ધનરજા અરે બાપ ધનરવતી નાગણી તન નેણું માંથી નિર્ગો એ આ તો નવકુળ રે નાગના પાણે રે રે. વિરોજા અરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીયુમાં એ આ તો તેત્રી દેવને છોડાવા રે રે રે. રામો હજા અરે બાપ રામને વાલી રામગરી સીતાને વાલા રામ એ આ તો ભમરાને વાલા એના ફૂલડા રે રે. હાલો હાલો બાપ જાઉં અમદાવાદ શહેરમાં એ આ તો નાટા રામને હવે મળવા રે રે. વિરોજા અરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીયુમાં એ આ તો તેત્રી દેવને છોડાવા રે રે.
પણ.
હાલો હાલો હાલો. આજે આ મંદાર સોસાયટીના દરેક લતાના ભાઈઓ તથા બહેનોને પધારવા ખાસ એવું આમંત્રણ છે. બહેનોનું જમણવાર પણ અલગ છે, ભાઈઓનું જમણવાર પણ અલગ છે. તો કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી, વાસણ લાવવાના નથી. તો મારા પ્રભુ પ્રસાદ લેવા માટે પધારો. સરસ મજાનું આયોજન છે. દાદાની શરણે આવી શીશ નમાવી પ્રસાદ લઈ અને પાવન થવાનું છે મારા પ્રભુ. તો આજે નાગ પંચમીના દિવસે શ્રી દાદાના આ મહાપ્રસાદમાં સરસ મજાના સુરમના લાડવા બનાવ્યા છે, દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે, શાક બનાવ્યું છે. તો મારા પ્રભુ થાળી વાટકો પણ લાવવાનો નથી અને પ્રસાદ લઈને જવાનો છે. આજુબાજુના દરેક મંડળ તે પણ અહીંયા સરસ મજાના કામમાં છે. તો ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને તો પ્રસાદ લેવા પધારવા.
ખાસ કાળજી રાખજો. ભાઈઓ માટે ખાસ ધ્યાન આપજો મારા વાલા, કે પ્રસાદનો બગાડ ન થાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
જેટલાય કેટલી વાતો છે. અને તેથી મારા કૈલાસના અધિપતિ ભગવાન ભોળિયાનાથે એટલું કીધું, દેવી માની જાઓ.